રાજ્ય સરકાર દ્વારા શિક્ષક ભરતીનું આયોજન કરાયું છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લામાં સરકારી અને સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષકોની ભરતી પ્રક્રિયાનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતન ખાતે ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી ચાલી રહી હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે જણાવ્યું હતું. તારીખ 25મી માર્ચ સુધી સરકારી શાળાના 89 ઉમેદવારોના અને તે ત્યારબાદ 29મી માર્ચ સુધી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અનુદાનિત શાળાના 136 ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી ચાલશે અને બાદમાં તેઓને શાળાઓની ફાળવણી કરી અપોઇન્ટમેન્ટ લેટર અલોટ કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
Gujarat સરકાર દ્વારા તાજેતરમાં Gujarat ની સરકારી અને બિન સરકારી અનુદાનિત એટલે કે ગ્રાન્ટ ઇન એઇડ શાળાઓમાં શિક્ષકોની ભરતી ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયાના એક તબક્કો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો છે. આજે ભરૂચ ખાતે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટેના ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અહીં અદ્વૈત વિદ્યાલય ખાતે રાખવામાં આવેલ છે. 89 જેટલા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ 21 માર્ચ, 25 અને 26 માર્ચ દરમિયાન કરવામાં આવશે અને 25, 26થી 29 તારીખ સુધીમાં ગ્રાન્ટ ઇન એઇડ એટલે કે અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 136 જેટલા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ઉમેદવારો પોતાની શાળા પસંદ કરશે અને ત્યારબાદ તેઓને શાળા ફળવાશે અને એમની એપોઇન્ટમેન્ટ આપવામાં આવશે.